નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સામાન્ય નાગરિકોની સાથે સાથે મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના સભ્ય ડોક્ટર રાજેશ શાહ પણ અછોડા તોડનો શિકાર બન્યા છે. પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની અટકાયત કરી હતી. વડોદરામાં ચેન સ્નેચર્સનો આતંક યથાવત છે. વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં ચાર જગ્યાએથી અછોડા તૂટ્યા હતા. વોર્ડ નંબર 3ના ભાજપના કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહ પણ અછોડા તોડનો ભોગ બન્યા છે. ડોક્ટર રાજેશ શાહ કાઉન્સિલરની સાથે કોર્પોરેશનની આરોગ્ય સમિતિના ચેરમેન પણ છે. બાલભવન નજીક અછોડા તોડ બાઇક સવારોએ ડોક્ટર રાજેશ શાહનો 2.5 તોલાનો અછોડો તોડ્યો હતો. અછોડા તોડનો ભોગ બનતાની સાથે ડોક્ટર રાજેશ શાહે બૂમો પાડી હતી. વહેલી સવારે ડોક્ટરની બૂમો હવામાં ઓઝલ થઈ ગઈ હતી. અછોડા તોડ બાઇક લઈને આવ્યા હતા, તેની પાછળ નંબર પ્લેટ ન હતી. બનાવ અંગે પોલીસને જાણ કરાતા પોલીસ દોડી આવી હતી. પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની અટકાયત કરી હતી.
સવારે 6:30 વાગે લગભગ પાછા જતા બાલભવન પાસે સાયકલ પર હું હતો, પાછળથી અછોડા તોડ બાઇક લઈને આવ્યા હશે અને મારા ગળામાં એવું ફિલિંગ થયું કે કંઈક કશું ખેંચાયું અને સ્પીડમાં કોઈક ભાગી ગયું. મેં જોતાં ખબર પડી કે આપણો અછોડો એ ગયો છે. તો મિત્રો, આ રીતનો બનાવ ખૂબ સામાન્ય હોય છે. સામેવાળી વ્યક્તિને, એટલે સાયકલિંગ કરવાવાળા કે જોગિંગ કરવાવાળાને ખબર નથી હોતી કંઈ, એનું ધ્યાન પોતાના ઓર્નામેન્ટ્સ ઉપર સતત નથી હોતું. પણ હવે આ એક મેસેજ ચોક્કસ છે કે વધારે પડતા હજુ પણ એલર્ટ થવાની જરૂર છે અને આપણે હંમેશા ચારે બાજુ નજર રાખી અને ચાલવાની જરૂર છે.
કેટલા જણ હતા બાઇક ઉપર?
બાઇક ઉપર બે જણ હતા, જેમણે બ્લેક ટી શર્ટ પહેરેલા હતા. આખું બ્લેક જેવું ટી શર્ટ પહેરેલું હતું અને આખું મોઢું કવર કરેલું હતું, એમાં માસ્ક પહેરેલું હતું. એમના બાઇકનો નંબર જોવા પ્રયત્ન કર્યો, પણ બાઇકમાં પાછળથી નંબર પ્લેટ જોઈ શકાતી નથી, કારણ કે હતી જ નહીં. એટલે નંબર પ્લેટ વગરની બાઇક, સીસીટીવી કેમેરાની કવરેજમાં આપ સૌ છો એવું હંમેશા ધ્યાન રાખવાનું કે ખૂણો ગમે તે હશે પણ પોલીસ વિભાગ દ્વારા બેસેલા કેમેરા, કોર્પોરેશન દ્વારા બેસેલા કેમેરા એ દરેકે દરેક ખૂણાનું દ્રશ્યમાન થાય છે એમાં. તો એવું હંમેશા જાણવાનું છે. નંબર પ્લેટ વગરના વ્હીકલ વગર પણ ન ફરવું જોઈએ. અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમને સવારથી ખૂબ સારું માર્ગદર્શન આપ્યું.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.